વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફી અને જયરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. ટ્રેક્ટર માત્ર એકાવનસો કલાક જ ચાલેલું, જેન્યુન એકાવનસો કલાક અને આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કલરમાં અને ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત માત્ર સાડા ત્રણ લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ખોડિયાર કંપનીનું આ ટ્રેલર વેચવાનું છે, ખોડિયાર ટ્રેલર, અને નેવું ફૂટનું આ ટ્રેલર છે મોટા ટ્રેક્ટરનું. ક્લિયર કટ તમે જોઈ શકો છો, હેવી એકદમ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર. ટ્રેલરની અંદર તમને વીસ ધોકા જોવા મળશે, જેકેના ટાયર જોવા મળશે, તમે જોઈ શકો છો. અને પાંચ ટનનો જેક છે. પ્રેસ તળિયા, તળિયું છ એમએમનું, સાઈડ ત્રણ એમએમની અને છની હેવી ચેસીસ જોવા મળશે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ટેસ્ટ અને તમે ટેસ્ટ કરી આખું અને ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. અને ટ્રેલર જોવા કે લેવા જાવ તો ટ્રેલરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર, વાપરેલું નથી, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો પણ તમે કોન્ટેક કરી શકો છો. અને ટ્રેલર એકદમ તમને વ્યાજબી ભાવે મળી જશે. સોના સ્ટેમ્પમાં તમને લખાણ પણ કરી આપવામાં આવશે. કિંમત માત્ર એક લાખ ને પાંત્રીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો અમરેલી, તાલુકો માલીલા અને ગામ તમને માલીલા જોવા મળશે. તો પ્રકાશભાઈનું ટ્રેલર લેવાનું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈના બ્યાસી ત્રણ બ્યાસી અથવા સત્યાસી પાંચ અઠ્યાસીવાળા નંબર પર ફોન કરી. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર અને પાંચના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટીપટોપ કન્ડિશનમાં અત્યારે engine, gear, hydraulic complete. Engine એંસી ટકા જેવું, હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ સારા કન્ડિશનમાં જોવા મળશે, એંસી ટકા જેવા ટાયર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે અને અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જ જજો અને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવાના. બાકી બધી ડિટેલ મેં આપી દીધી છે, તો તમારે ખોટા ફોન કરવા નહીં. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, જે કિંમત એક લાખ અને એંસી હજાર રાખવામાં આવેલી છે. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ટ્રેક્ટરના વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા જોવા મળશે. અત્યારે ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર ઉપર ફોન અથવા વોટ્સએપ મેસેજ કરી અને ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મેસી બસો પિસ્તાલીસ ડીઆઈ, મોડલ છે બે હજાર અને બારનું, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે. Original condition, one owner, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા છે, રિમોટ કરેલા ટાયર નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. દકુભાઈ અથવા શૈલેષભાઈનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર બે લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કર. વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર, આ બાઇક વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. બાઇકના મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલનું આ બાઇક અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું બાઇક અને સ્લેપ સ્ટાર્ટ કાર બેટરવાળી ગાડી જોવા મળશે અને ગાડી કમ્પ્લીટ છે. બે હજાર ઓગણીસના મોડલની વન ઓનર કાર બેટરવાળી છે અને સ્લેપ સ્ટાર્ટ આ ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને વીઆઈપી નંબર છે ત્રિપલ સિક્સ, એટલે કે છ છ છ છસો છાસઠ નંબર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે હીરો સ્પ્લેન્ડર પ્લસ. તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ મનહરભાઈનું આ બાઇક લઈ શકો છો. પહેલાં બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો મનહરભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી બાઇક સ્લેપ સ્ટાર્ટ છે અને ટોટલ જવાબદારી સાથે ક્લીન ચોખ્ખું બાઇક છે, વેચવાનું છે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો પણ નથી, ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી આ હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક છે અને વન ઓનર, બે હજાર ઓગણીસનું મોડેલ, કિંમત સિત્તેર હજાર રાખવામાં આવી છે, ફિક્સ ભાવ છે. સિત્તેર હજારમાં કોઈ મિત્રને બાઇક લેવી હોય તો બાઇકના ઓનર મનહરભાઈનો કોન્ટેક કરી શકો છો. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા અને ધોળા જંકશન ગામે જોવા મળશે, ધોળા જંકશન. હવે તમારે આ બાઇક લેવાનું હોય તો મનહરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે ચુમ્માલીસ અથવા ચોરાણું બે બાસઠવાળા નંબર પર ફોન. ટ્રેક્ટર છે મેસી અને મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, મોડલ છે બે હજાર બારનું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting engine, ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, ટીપટોપ કન્ડિશનમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, તેમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને કિંમત ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે વિસાવદર અને શોભા વડલા ગામે જોવા મળશે લશ્કર. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈ નામ એકાસી બે એકાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર છે, કિર્લોસ્કર એન્જિન. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ tractor, engine, gear, hydraulic powerful, સોએ સો ટકા કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં રમઝાનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ક્લીન આખું શોરૂમ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર જોવા મળશે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ક્યાંય પણ સડો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. કિંમત ચાર લાખ પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. જોરદાર ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો.
અને અત્યારે કન્ડિશન પણ આખું શોરૂમ કન્ડિશનમાં જ છે, કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ, શાહપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર રમજાનભાઈના કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમજાનભાઈના ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર ટોટલ જવાબદારી સાથે મુન્નાભાઈને વેચવાની છે. ગાડી છે Maruti Suzuki Ertiga, clear cut તમે જોઈ શકો છો. અને Maruti Suzuki Suzuki Ertiga V D I smart hybrid ગાડી જોવા મળશે, વ્હાઇટ કલરમાં છે. અને મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની આ ગાડી અને સાતમો મહિનો, સાવ ઓછી ફરેલી અને ઘર ઘરાવ આખી ગાડી. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. માત્ર ને માત્ર એકાસી હજાર જેન્યુન ચાલેલી આ ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ને કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ગાડી અને બધું ઇન્ટિરિયર કમ્પ્લેટ, એસી ચાલુ છે, કોઈ પણ પ્રકારનો કારની અંદર ફોલ્ટ નથી, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે અને જવાબદારીવાળી ગાડી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા ગાડીના કમ્પ્લેટ જોવા મળશે. કિંમત સાડા સાત લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર મુન્નાભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડી લેવી હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના અઠ્ઠાણું બે છપ્પનવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.